ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો આજે અમને છે ને એટલે એવું હતું કે આઠમનું ખબર હતી, પણ એ અમને નથી ખબર કે આઠમ આજે કરે છે એમ. અમારે નીચે નવરાત્રિને બધું થાય છે ને મંદિરે ત્યાં બધે એવું લખ્યું હતું કે આઠમ મંગળવારે કરે છે એમ. પછી આજે અમને સવારે ખબર પડી કે આઠમ આજે કરે છે. બધા ગામ ને મોરબીને બધે ફોન કર્યો હતો, એ લોકો એમ કીધું કે આજે આઠમ છે એમ. એટલે અમે રસોડું તો સાફ કરવાના જ હતા. વળી અત્યારે જો હું મમ્મી ખોલીને બેઠા છે, રાતે નિવેદ કરવા ત્યાં સુધીમાં તો સાફ કરી નાખવું પડે. એટલે કીધું જો આ ચાલુ આ બધી કરતા હતા, જો આ બધું ખોયલું નીચેનું કરતા હતા. અને હવે કીધું વ્લોગ ચાલુ કરી દે મમ્મી, કે વ્લોગ કરી દે કે એમ નવરા જ નહીં થાય કીધું આમાંથી તો.
આ તો નવરાજ ન થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હા, મહાદેવ મહાદેવ.
એમ એમ તો કબાટ તો કાલ કરી લીધા, એટલે ડ્રોવર ને બારી ધોવાની ને એટલું બધું જ છે,
હા, એ જ બાકી હતું, એટલે કે એ કરી નાખીએ.
એટલું થઈ જાય,
એટલે એમાં બે જણા હોય એટલે પછી વાર ન લાગે, થઈ જાય.
ન લાગે.
એટલે ખાલી અત્યારે થોડુંક ઉપરનું તો અત્યારે નથી, ખાલી આ નીચે નીચેનું ખાલી ઓલું કર્યું હોય ને બધું ધોવાઈ જાય એમ. એટલે એ હા, આજે ખાલી નિવેદ કરવાના એટલે બધું થઈ જાય.
અબોટ થઈ જાય.
ને પપ્પા જો બેઠા હતા, પપ્પા હમણાં આજે હમણાં એવું કે અત્યારે અચાનક ખબર ને મારે સામે સબસ્ટેશન છે ને, કે જોરમાં ભડાકો થયો ને તો પાવર વયો. પવન આજે એટલો બધો છે ને વરસાદ એટલો છે, બંધ જ નથી થતો. 2 દિવસથી વરસાદ બંધ જ નથી થયો. આજે એટલો તો કાલે એટલો છે. કાલે રાતનો ચાલુ હતો, પણ હવે એવું છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. શું કે સારું?
બસ આ વરસાદના વાતાવરણમાં સારું જ હોય ને.
વરસાદનું વાતાવરણ ને વરસાદ તો હવે
નવરાત્રી આવી હતી, વરસાદ ન ગયો.
સાચી વાત છે, રહી રહીને આવ્યો પણ પપ્પા 2 દિવસથી આવે, બાકી અત્યાર સુધી તો નહોતો.
2-3 દિવસની આગાહી છે.
10 તારીખ સુધી આગાહી છે, 10 તારીખ સુધી આવશે એવું કહેતા હતા, કોને ખબર હવે શું હોય.
હમ.
ચાલો સુવિચાર કહીએ.
પપ્પા સુવિચાર કહી દે ચાલો તમે.
કડવું છે પણ સત્ય છે. માણસ છે ને સૌથી વધારે જલીલ પોતાના પસંદના લોકો હોય ને એનાથી જ થાય.
એ વાત સાચી.
બીજા નો કરે પણ કાંઈ એના પોતાના અંગત માણસો જ એને જલીલ વધારે કરે.
સાચી વાત. તો આવું થતું હોય, કેટલી બધી જગ્યાએ થતું હોય. હવે આપણે અંગો તો એટલે આપણે હું એટલું ઇગ્નોર કરતા હોય, આપણને એમ ન હોય કે ના છે હવે આપણું જ માણસ છે ને આપણું જ માણસ, પણ એ જ આપણાથી આપણું સારું થતું હોય ને તો એ જ આપણાથી આપણા ફેમિલીમાં ને ફેમિલીમાં એ જ ઈર્ષા કરતું હોય એમ.
હમ. તમને નડે વધારે.
કોઈનું સારું ન જોઈએ કે અત્યારે એવું કહે ને એના જેવું છે એમ.
ચાલો હવે આ રસોડું થોડું ઘણું સાફ થાય ને ક્લીન થાય ને તો કીધું કંઈક રસોઈનું કરીએ, પણ હવે આજ ક્લીન નથી થતું. તો એમાં પપ્પાને આજે આઠમ છે, એટલે આજે આઠમ રહેવાની, પણ મમ્મીને રહી રહીને ખબર પડે, મમ્મી ને પપ્પા બે રહ્યા આઠમ, એટલે મમ્મીને મોડેકથી ખબર પડી. એટલે પપ્પા રહ્યા છે અને કેવલ રહ્યા છે. કેવલને પછી ફોન કર્યો, કેવલ આજે લેટ ગયા હતા સુરત, પણ પછી એને ફોન કર્યો, મેં કીધું કેવલ તમે રહી લેજો આઠમ આજે, એટલે એ નાસ્તો ન કરે સવારે. તો કે કેમ આજે આઠમ છે? કે મેં આજે આઠમ છે, તમે પપ્પા રહ્યા છે તમે રહી નાખજો. તો કે સારું હાલ. પપ્પાને કેવલ બે રહ્યા છે. આ વર્ષે હું નવરાત્રિ મેં ગયા વર્ષે કરી હતી, પણ આ વર્ષે તો મારે નવરાત્રિ નહોતું રહેવાય. બાકી રહેવું તો ખરી, પણ મમ્મી કહે કે નથી રહેવું કે આ વખતે એમ.
નો જ રેવાય ને અત્યારે તો.
એટલે બાકી ગયા વખતે તો મેં ખાલી શરબત ઉપર કરી હતી, ખાલી લિક્વિડ જ એમ, ખાલી લીંબુ શરબત જ, બીજું કાંઈ લિક્વિડ નહીં એમ. પણ 10 દિવસ એમ લાગે ને કે ભૂખ લાગે છે એમ, પેટમાં કંઈક જગ્યા છે, કાંઈ ગુડ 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 થતું અત્યારે એમ થાય ને, એવું કંઈ થાય ને આમ મજા આવે એમ. માતાજીનું 10 દિવસ કેમ નીકળી જાય ને ખબર ન પડે એવું. ચાલો તો હવે સાફ સુફ કરી લઈએ થોડું ઘણું, પછી પાછા મળીએ. આજે જવાનો પ્લાન છે ગરબામાં, પણ આ વરસાદ કે મારું કામ હવે વિચારીએ.
વરસાદ ન હોય તો જવાશે.
હા હા, જો કે અહીંયા તો હવે એસી ડોમ છે એટલે અંદર તો હાલે, વાંધો ન આવે, પણ હવે તોય વિચારશું, કરશું કંઈક. કેવા સાંજે આવે પછી ખબર પડે. ખુશી આશીષભાઈની કાલ કહેતા હતા કે જવું છે, હવે જોઈએ જઈશું તો હવે બતાવશું તમને. સાંજે કેવલ આવે પછી નક્કી કરીએ આપણે અહીંયા જવું છે. ચાલો તો મળીએ પછી હવે પાછા.
જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો આજે અમારા ઘરે છે આઠમની તૈયારી થાય છે નિવેદની. અને જો મેડમ શું લાપસી બનાવે?
યસ, લાપસી, પછી ઘઉંની ખીર, પૂરી, રોટલી,
તલવટ.
તલવટ, અમારા આટલા નિવેદ થાય.
તલવાટ.
માતાજીની લાપસી અમે કરીએ છીએ.
જો આ ગોળ વાળું પાણી રહ્યું એ ઉકાળે મૂક્યું છે.
અમારા યસ, હું રાહ જોઉં, ઉકળે ને તો પછી આમાં નાખું. લાપસી આવડે મને હે ને, હું લાપસી મને એટલી ભાવે ને તો હોય ને હું શીખી ગઈ. મારા કાકી બહુ મસ્ત બનાવે લાપસી, લાપસી તો મારે શીખવી જ છે. લાપસી હું શીખી ગઈ. પપ્પા કહે કે તને મારા જેલ પર મારા પપ્પા કહે કે તને કે બીજું કાંઈ ન આવડે ને તો કાંઈ નહીં, કે કણબીન છોકરીઓને લાપસી રોટલા તો આવડવા જ જોઈએ, કે બીજું તને નહીં આવડે ને તો હું ભૂખો રહીશ, પણ કે તું લાપસી રોટલા શીખી જાજે. તો કાંઈ વાંધો નહીં, શીખી જાવ.
એમાં પાછું આજે એવું થયું કે ઘણી જગ્યાએ કાલે આઠમ કરે છે ને અમુક જગ્યાએ આજે છે ને એમ, એટલે બધું કન્ફ્યુઝન હતું. પછી મેં ફોન કર્યો, મેં કીધું શું ક્યારે કરવાનું છે? કે આપણે કે અમારા ફેમિલીવાળા બધા રહ્યા ને આજે આઠમ ઉજવે છે.
ને અહીંયા બધા આજે જ કરે છે.
હા, એટલે આજુબાજુમાં બધા આજે કરે છે, એટલે કે આપણે આજે જ કરવી છે. મેં કાંઈ વાંધો નહીં હાલો. બાકી મંદિરમાં ત્યાં બધે કાલે કરવાના છે.
અને અમારે નીચે નવરાત્રી થાય ને એમાંય કાલે આઠમ છે ને એ રીતનું છે. એટલે કીધું કાંઈ વાંધો ને, હાલો કીધું કરી નાખો.
પણ એમાં એવું છે કે કાલે બપોર પછી નોમ બેસી જાય છે, એટલે રાતના નિવેદ ન થાય.
હમ હમ
બપોરે કરતા હોય ને એ લોકો નિવેદ કરી શકે, કેમ કે બપોરે આઠમ હોય એટલે નિવેદ થાય, રાતે ન થાય.
હમ હમ
પછી રાતે નવું નોમ બેસી જાય તો પછી આપણે બીજી વાર કરવા પડે. ક્યારે થાય મમ્મી પાછા?
મા મહિને.
મા મહિને થાય.
મા મહિને થાય પછી.
વાહ.
મા મહિનાની પછી એવું યાદ ન રહે આપણે કરતા ન હોય એટલે.
પછી એવું તો શું કામ ને નો થાય ને આપડે કરવા એ કરતા તો પછી આજે જ કરી નાખાય ને એમ.
હા, એ તો કાંઈ વાંધો નથી, એટલે આ તો એક કન્ફ્યુઝન એવું થઈ ગયું હતું એટલે એમ.
હા, પછી એમાં અહીંયા બધા એમ કેતા હતા કે કાલ આજે કરવા, આજે કરવા. પછી મેં ગામ ફોન કરીને પૂછ્યું અડિયાણા, તો બાબુને કે આજે જ કરી હી અમે કે. મેં તો સારું, તો અમે આજે જ કરી નાખ, તો કે હા આજે જ કરજો કે કાલ બપોર સુધી જ આઠમ છે એમ.
બરાબર, કાંઈ વાંધો નહીં, બીજું શું તે હાલો કરો આઠમ એ તૈયારી.
પપ્પા જો શ્રીફળ પેલું કરવા બેઠા હતા.
હે પપ્પા એ શ્રીફળ વધારવાની એમ બેઠા હતા. હા રિયા, ઓ ડેડી, જો જો તો ખરા આમ સામે.
જય માતાજી.
જય માતાજી. પપ્પા એ કરવા બેઠા હે, કરી લે અને લાપસી ને એવું બધું પછી કરી નાખીને પછી જવું છે આજે બિંદુની ચણિયા ચોળી લેવા જવું છે ને.
મારી ફ્રેન્ડના ઘરે જાઉં છું.
હમ
આ વર્ષ હવે લેવી હતી પણ હવે માંડી મેલી, આવતા વર્ષે લઈશ. કેવલ મને કહે કે હજી આજે કહે કે હાલ ને અત્યારે સુરત થયા મને કે હાલ નહીં કે લઈ આવી કે આજે જવું હોય તો કે મેં તો ના નથી લેવી. મારી ફ્રેન્ડને ફોન આવ્યો તો એને મને કીધું કે મને કે જોતી હોય ને તો લઈ જાજે કે એ બહુ શોખીન છે એટલે એની પાસે બહુ બધી ચણિયા ચોળી પડી હોય તો મને કે લઈ જા. પણ એમાં એવું હતું કે વરસાદ આજે એટલો હતો અને એ છે ને બહુ દૂર રહે છે, એટલે બાઇકમાં મારાથી એકલી તો ગાડી લઈને હું જતી નથી કશે, એટલે એકલું એમ તો જવાય નહીં. તો કેવલ વહેલા આવશે ને તો હું આવીશ. એટલે કેવલ વહેલા આવી ગયા ને મેં પૂછ્યું કેવલ હાલો ને, મને કે હાલ કે લઈ જાવ કે નવી લેવી હોય તો રસ્તામાં જ નવી લેવી, ના નવી નથી લેવી, હું અહીંથી લઈ આવીશ. એક દિવસ પહેરી પછી આવતા વર્ષે પછી એમ થાય કે એ ચણિયા ચોળી એકને એક પહેરી તો ન ગમે.
હમ એટલે હજી જવું છે, એપલ લેવા જવું છે અને ચણિયા ચોળી લેવા જવું, એટલે કીધું લાપસી ને એવું બધું બનાવી લઈએ ને પછી કીધું નીકળી એમ. સારું ચાલો. તો જો અમે લોકો આવી ગયા છીએ ગરબા રમવા માટે. જય શ્રી કૃષ્ણ ખુશી, જય શ્રી કૃષ્ણ આશીષ. જો થઈ ગયા ને તૈયાર? નહીં હમણાં હમણાં જો હું આવશે કાલે, જોજે તું. હા, અડધો કલાકમાં.
અડધો કલાકમાં તૈયાર થાય હું.
સરસ.
આ બેયના લીધે, આ બેયના લીધે.
હા સારું, હાલો હાલો ફટાફટ અંદર ઓલા બોલાવે, હાલો.
નાચી નાચીને થાયકા ને બ્રેક પડ્યો છે. જો કે અમે તો રમવાની જગ્યા જ ન મળી, અમે તો ક્યારના બેસી ગયા હતા. અને ખુશી ખબર નહીં આજે કેમ થાકી ગઈ. આજે રમી થોડીક વાર કે હું થાકી ગઈ. કેમ ખુશી?
મારી આજે એનર્જી નથી.
ગઈકાલે રાત્રે 4 વાગે તો ઉતા હતા, પછી આજે હુવારું નથી બપોરે એટલે.
હા, એટલે
એનર્જી હાવ નથી આજે. એટલે મેં પહેલા જ કીધું, મેં મારી એનર્જી જ નથી. મેં થોડુંક રમ્યા પછી બેસી ગયા.
હા.
બધાને કે તારા ઘરવાળાને કે પેલા તું.
નથી થતો ઊભો, શું કરું?
હું તો બહુ દોઢિયા લીધા ને આજે.
કેટલા દોઢિયા લીધા કેવાય?
માન લગભગ કેટલા 12 રાઉન્ડ માન લેવાના.
12 રાઉન્ડ એમ ને? કેટલું ઉતરી ગયું?
હે?
કેટલું ઉતર્યું?
એ તો ઘરે જઈને કરું ત્યાં ખબર પડે. હું ને ખુશી હારે જ તો હતા આગળ પાછળ, તમને ખબર હે ખુશી? થોડી રાત જ કાઢ્યો.
તમે બે બધી જગ્યાએ આગળ પાછળ જ છો.
અમે બે તો ઊભા હતા મસ્ત.
પણ પેલી હા, થોડીક વાર રહીમાં.
આશીષ તોય રહીમાં હો, આશીષ.
આશીષ સારું રમ્યો આજે, હટાહટી બોલાવતો હતો.
પણ આજે આપણું ગ્રુપ નતું ને એટલે મજા નથી આવતી. વધારે આપણું ને આપણું ગ્રુપ હોય ને તો આપણે રાઉન્ડ કરીને રમી લઈ, મજા આવે.
થાય એવું થાય.
પણ મજા આવી તોય.
મજા આવે.
મજા આવે બહાર નીકળ્યા.
દર વખતે અલગ અલગ જગ્યાએ થાય ને એટલે મજા આવે.
તો જો ગરબા રમીને ઘરે આવી ગયા છે. અને આજે તો વરસાદ એટલો હતો ને એમાં એવું હતું કે છે ને સ્ટેન્ડ પેલું અલગ કરીને ઉપર મૂકી દીધું. વરસાદ નહોતો આવતો 2-3 દિવસ વચ્ચે, એટલે પપ્પા કહે કે હવે કે જરૂર નહીં પડે, કે લાવ નહીં કે ફ્રી છું તો એ કે સ્ટેન્ડ ખોલી નાખું. તો જો જો આવી રીતે કપડાં ટીંગાડવા પડ્યા છે. જો બહાર વાછટ જ એટલી આવે ગેલેરીમાં, એટલે પછી આજે પવન જ એટલો હતો એટલે વાછટ હતી, બાકી વાછટ તો નથી આવતી. આજે પવન જ એટલો હતો, બહુ પવન હતો, એટલે વાછટ આવતી હતી, એટલે બહાર કપડાં નાખ્યા હતા ને તોય એમ થઈ જતું હતું. પછી મેં કીધું લાવ અહીંયા બાંધી દઉં અંદર, તો પંખો બપોરે સૂતા હોય ને બેઠા હોય ને એવું કંઈક હોય ને પંખો ચાલુ હોય ને તો કપડાં સુકાઈ જાય, વાંધો ન આવે એમ. પછી અહીંયા નાખ્યા છે અંદર. આજે ગરબા રમવા ગયા, મજા આવી ગઈ. હજી તો મેં ચાલુ કર્યું ને ત્યાં તો બધી એટલી ગળદી થઈ ગઈ ને પછી હું નીકળી ગઈ. પછી જો કે જરાક વાર જ મારે તો એક જ રાઉન્ડ લેવું હોય, એ રીતે ન હોય, પણ આમ એટલો બધો શોખ થઈ જાય ને એટલે વળી એમ થાય કે હાલો એકાદો રાઉન્ડ લઈએ એમ. પણ પછી તો કેટલી ટ્રાફિક થઈ ગઈ હતી નહીં કેવું? પછી ટ્રાફિક થાય ને કેવલ મને કહે કે રહેવા દે કે.
હા, પણ સાચું જ ને, વળી ખોટો કોઈનો હાથ બાથ લાગી જાય ને હેરાનગતિ થાય ને, ખાલી હોય તો રમી લેવાનું, વળી ગલતી થાય એટલે આપણે પલોઠી વાળીને બેસી જવાનું.
પણ બ્રેક પછી તો હાવ ટ્રાફિક ઓછું થઈ ગયું હતું.
હવે આપણે તો ઉપર સોફા ચડીને.
હા, એટલે પછી તો બેસી ગયા હતા, થાય હતા. ગ્રુપ હોય ને તો બહુ મજા આવે રમવાની. લાસ્ટ ટાઈમ અમે લોકો બધા ગયા હતા ને, ગ્રુપમાં હતા અમે લગભગ 12-13 જણા હતા, પણ એટલી મજા આવી ગઈ હતી ને આ લોકોને બધાને રમવાની, અમને જોવાની એટલી મજા આવી ગઈ હતી. આજે આપણો ગ્રુપવાળા રમતા હોય ને તેમ થાય કે ના, જોવાની બહુ મજા આવે. જો કે આજે મજા આવી. આ લોકો બધા આશીષભાઈની ખુશીની એ લોકો બધા રમ્યા, કેવલ નથી રમ્યા આજે. આશીષભાઈ બહુ રમ્યા, ખુશી રમી, પણ હું તો એક જ રાઉન્ડ ચાલુ કર્યું ને તો ગળદી હું નીકળી જ ગઈ. મેં કીધું ના, બધે ખોટું હજી તો ઓલું કરશે ને તો ખોટે ખોટો મેં તો હાથ લાગી જશે ને તો ખોટો પ્રોબ્લેમ થશે. અને પછી બેસી બેસીને કંટાળે તો કીધું હાલો હવે નીકળીએ ઘરે, પછી થકાઈ જાય હાવ. એટલે આજે રસોડું સાફ કર્યું ને એટલે થોડુંક થકાઈ ગયું એમ. નિવેદ કરવાના હતા એટલે રસોડું તો કરવાનું જ હતું સાફ. એટલે આજે સાહેબ આઠમ રહ્યા હતા. સાહેબ કેવી ગઈ આઠમ?
સરસ, મસ્ત.
મજા આવી ને? ફ્રેશ ફ્રેશ લાગે છે? સરસ કહેવાય. સુઈ નથી જવું?
હલો,
આજ ઊંઘ નથી આવતી તમને?
આવે છે.
પણ આજ ઊંઘ થઈ ગઈ હતી એટલે થોડીક.
ઈ તોય આવે, ઈ હરખી તો ન થાય ને, ઓલો આમ કવો કવો જ રહીએ.
તમારે ગમે તેટલી ઊંઘ પૂરી થઈ જાય ને તો કવો કવો જ રહીએ. કેવલને ખબર નહીં, એટલી ઊંઘ પૂરી કરે ને તો એમ કે આજ તો મને બહુ ઊંઘ આવે, આજ ઊંઘ અધૂરી છે અમારી. આખો દી હુવે ને તો એવું જ હોય. આજે હે ને એટલા થાય કહે ને તો હુઈશે નહીં. કેટલા 2:15 થઈ ગયા છે પણ હુઈશે નહીં. સવારે એને 6:30 ઉઠવાનું હોય, પછી સવારે ઉઠે નહીં કાંઈ, સવારે ઉઠાડવા પડે. પછી હું કન્ટિન્યુ 2-3 વાર બોલ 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 કરું ને કેવલ ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો, પછી ખારા થઈને એવા ખારા થાય, ન પાણી પીવે કે નહીં કાંઈ, બસ સીધા ઊભા થઈને ભાગે જ. એવું મને ઊંઘ આવતી હતી પણ હુઈ જતા હોય તો રાતે. સારું ચાલો, તો હું થાકી છું, હું હુઈ જાવી, ભલે જાગે. આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા કાલના નવા વ્લોગમાં.